નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, વાત કરીએ કે વલસાડમાં તેર વર્ષની કિશોરી સાથે મિત્રતા કેળવી નરાધમ યુવકે દુષ્કર્મ આચર્યું, પોલીસ તપાસ હાથ ધરી. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની સંપૂર્ણ માહિતી જાણીશું. વલસાડ જિલ્લામાં તેર વર્ષીય કિશોરી સાથે નરાધમ શખ્સે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. વલસાડમાં અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતી તેર વર્ષની કિશોરી સાથે મિત્રતા કેળવી બાદમાં યુવકે લલચાવી ફોલસાવી દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, આ અંગે મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લામાં નરાધમ શખ્સોનો ત્રાસ હજુ પણ યથાવત છે. હમણાં થોડા દિવસ પહેલાં જ ત્રણ વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી હતી. હજુ તો આ ઘટનાની સહી સુકાઈ નથી ત્યાં વધુ એક વલસાડ ખાતે રહેતા વેપારીની દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બની છે.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.